હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કચોરીના સ્વાદ જેવા જ હેલ્ધી એવા તુવેરના પરોઠા બનાવીશું, જેમાં લોટ બાંધવામાં ધાણાનો ઉપયોગ કરીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. તુવેરના પરોઠા બનાવવા માટે 500 ગ્રામ એકદમ ફ્રેશ લીલા દાણાવાળી તુવેરને મેં દાણા કાઢીને સાફ કરી લીધી છે. જો ફ્રેશ તુવેર હશે ને તો આપણા પરોઠા સરસ બનશે. અને હવે આ દાણાને મરચાં કટરમાં ક્રશ કરી લઈશું, જેથી સરસ દરદરો આપણને આ દાણા પીસાઈ જાય. પણ જો તમારે મરચાં કટરમાં દાણાને ક્રશ ના કરવા હોય તો મિક્સર જારમાં પાણીનો ઉપયોગ કર્યા વગર આ દાણાને પીસી લેવાના, થોડા દરદરા જેવા જ પીસવાના. તો જો આ રીતના સરસ અહીંયા મેં દાણા પીસી કાઢ્યા છે અને આ રીતનું દરદરું પેસ્ટ જેવું તૈયાર થઈ ગયું છે. અને હવે મેં અહીંયા 10થી 12 કળી લસણ, 5 જેવા લીલા મરચાં અને આદુનો ટુકડો લીધો છે. તેને આપણે ખલદસ્તામાં કચરી લઈશું. સ્ટફિંગ બનાવવા માટે મેં એક પેનમાં 3 ચમચી જેટલું તેલ લીધું છે. પેન જાડા તળિયાવાળું અથવા નોનસ્ટિક પેનનો ઉપયોગ કરવાનો, જેથી સ્ટફિંગ નીચે ચોંટે નહીં. અડધી ચમચી જીરું એડ કરીને ગરમ થાય, જીરું તતડે એટલે અંદર 2 પિંચ હિંગ એડ કરવાની અને આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી દઈશું. પેસ્ટને અડધી મિનિટ જેવું ધીમી આંચે સાંતળી લેવાની. આ સ્ટફિંગ બનાવીએ ત્યારે આપણે ગેસ એકદમ ધીમો જ રાખવાનો છેકથી છેક સુધી. હવે અંદર તુવેર ક્રશ કરેલી એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો આ રીતે જરૂરથી તમે એકવાર પરોઠા બનાવજો, બહુ ટેસ્ટી બનશે. 1 ચમચી જેવું મીઠું એડ કરી દીધું છે અને મિક્સ કરી લઈશું, જે મીઠાને લીધે આપણી તુવેર જલ્દી ચડી જશે. અને 1 પિંચ તમારે જો અંદર ખાવાનો સોડા એડ કરવો હોય તો પણ કરી શકાય. ઢાંકણ બંધ કરીને 2-3 મિનિટ થવા દઈશું. તો ત્યાં સુધી આપણે ધાણાને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો મેં અહીંયા ધાણા ડાળખી સાથે જ લઈ લીધા છે, તે એડ કરી લઈશું. અને અત્યારે બહુ પાણી એડ નહીં કરે, અડધો કપ જેવું પાણી એડ કરવાનું અને પીસી લેવાનું, એકદમ સ્મૂથ પીસી લેવાનું. તો જો આ રીતનું સરસ મેં અહીંયા પીસી લીધું. અને હવે આપણું સ્ટફિંગ જોઈ લઈએ તો એકદમ સરસ હવે થોડુંક ચડી ગયું છે. તો એમાં થોડીક આ રીતે હાથમાં લઈને પાણી છાંટી લેવાનું, જેથી આપણે તુવેરના દાણા સરસ ચડી જશે અને આપણું સ્ટફિંગ કોરું નહીં પડે અને નીચે ચોંટશે પણ નહીં. પણ પાણી બહુ એડ નહીં કરવાનું, ખાલી આવું છાંટવાનું છે 1-2 ચમચી જેટલું. પાછું ઢાંકણ બંધ કરીને બીજી 4-5 મિનિટ થવા દઈશું. તો અહીંયા સરસ એવી આપણી તુવેર હવે ચડી જશે. જો એટલે જ મેં કીધું હતું કે ફ્રેશ તુવેરનો ઉપયોગ કરવાનો, તો તુવેર ચડતા વાર નહીં થાય. તુવેર ચડી જાય એટલે 1 ચમચી તલ એડ કરવાના, અડધી ચમચી વરિયાળી એડ કરીશું, વરિયાળીનો ટેસ્ટ સરસ આવશે. 1 ચમચી ખાંડ એડ કરવાની અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારે અંદર કાજુ એડ કરવા હોય તો કાજુનો દરદરો પાવડર અંદર એડ કરી શકાય. 2 ચમચી લીંબુનો રસ એડ કરવાનો. તો આ સ્ટફિંગ થોડુંક ગળપણ ખટાશવાળું બનાવજો, સરસ ટેસ્ટ આવશે. અને હવે 2 બટાકા મીડિયમ સાઇઝના લઈને અંદર આ રીતે છીણીની મદદથી છીણી લઈશું અથવા તો મેશ કરીને પણ એડ કરી શકાય. બાફેલા બટાકાનો ઉપયોગ કર્યો છે, જેથી આપણે સ્ટફિંગમાં એક સરસ બાઇન્ડિંગ આવી જશે બટાકો એડ કરવાથી. બટાકાનું થોડું પાણી ચડે ત્યાં સુધી થોડીક વાર આપણે ધીમી આંચે સ્ટફિંગને થવા દઈશું. બધું પાણી બળી જાય બટાકાનું ત્યાં સુધી થવા દેવાનું. છેલ્લે ફ્રેશ લીલા ધાણા એડ કરીને ગેસની આંચ બંધ કરી લઈશું. તો એકદમ સરસ અહીંયા આપણું સ્ટફિંગ બની ગયું છે. આ સ્ટફિંગમાંથી કચોરી પણ બનાવી શકાય. તો કચોરી બનાવવી હોય તો અંદર દ્રાક્ષ અને કાજુના ટુકડા એડ કરી લેવાના. અને હવે લોટ બાંધવા માટે 2 કપ જેટલો લોટ લીધો છે, ઘઉંનો ઝીણો લોટ. તેમાં સહેજ મીઠું એડ કરી દઈશું અને 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું. જો તેલ એડ ના કરવું હોય, એમનેમ લોટ બાંધવો હોય તો પણ બાંધી શકાય. લોટમાં સારી રીતે તેલને મિક્સ કરી લેવાનું અને પછી અંદર આપણું આ જે ધાણાવાળું પાણી છે અંદર એડ કરતા જઈને સારી રીતે મસળીને લોટ બાંધી દઈશું. એટલે જ આપણે જો થોડુંક પાણી એડ કરવાનું ધાણામાં, કેમ કે બધું જ અંદર ધાણાવાળું પાણી આપણે ઉપયોગમાં લઈ શકીએ. જો વધારે પાણી એડ કરીશું ને પછી પાણી વધશે, એટલે જરૂર પડે તો છેલ્લે આપણે આ રીતના સાદા પાણીનો ઉપયોગ કરી શકીએ. સારી રીતે લોટને મસળીને રોટલી જેવો સોફ્ટ લોટ બાંધી લેવાનો. તો આ પરોઠા જ એટલા ટેસ્ટી લાગશે ને કે તમે કચોરી પણ ભૂલી જશો, એટલા ટેસ્ટી. અને આપણે ઉપર પાછું ધાણાના પાણીથી લોટ બાંધ્યો છે એટલે હેલ્ધી પણ બન્યા છે. લોટ બંધાઈ જાય એટલે 1 ચમચી જેવું તેલ એડ કરીને લોટને સારી રીતે મસળી લઈશું. ધાણાનું પાણી એડ કર્યું છે એટલે બાળકો માટે આ જે આપણે લોટ બાંધ્યો છે એ બાળકો માટે બહુ જ ઉપયોગી થાય છે. સારી રીતે મસળી લેવાનું અને પછી ઢાંકીને 15 મિનિટ રેસ્ટ આપીશું. તો આ રીતે એકદમ હેલ્ધી પરોઠા જો બનાવશો ને ઘરમાં તો વારંવાર બનાવવાનું મન થશે. તો 15 મિનિટ પછી પાછું આપણે એકાદ મિનિટ માટે લોટને મસળી લઈશું. તો કેટલો સરસ લોટ દેખાય છે ને ધાણાના પાણીવાળો. અને હવે આપણા સ્ટફિંગના ગોળા બનાવી લેવાના. બસ આ રીતના મીડિયમ સાઇઝના ગોળા વાળી લઈશું. અને જો ધાણાનું પાણી તમારે ડાયરેક્ટ ના રેડવું હોય અને ગાળીને રેડવું હોય તો પણ રેડી શકાય, પણ એકદમ ઝીણું જ પીસવાનું, સ્મૂધ, એટલે આપણે ડાયરેક્ટ ધાણા સાથે જ પાણીને એડ કરી શકીએ.
તો આ પરોઠાને લંચ બોક્સમાં પણ ભરી શકાય, બાળકો માટે ટિફિનમાં પણ ભરી શકાય છે. ઠંડા હશે ને તો પણ પરોઠા સરસ લાગશે. અને હવે આપણે એક લુવો કરી લેવાનો, આ રીતે લોટવાળો કરી લઈશું અને હવે વણી લેવાનું. તો મોટી પૂરી જેવું વણી લઈશું. તો જો એકદમ ઇઝીલી વણાઈ જાય છે. લોટ સરસ બંધાયેલો હશે ને પરફેક્ટ, તો સરસ જ આપણા પરોઠા બનશે. બસ આ રીતે વણાઈ જાય મોટી પૂરી જેવું, એટલે તેમાં સ્ટફિંગ ભરી લેવાનું. તો સ્ટફિંગનો એક બોલ એડ કરી દઈશું અને પછી એક સાઈડેથી આ રીતે લોટને જો આ રીતે લેતા જવાનું અને પોટલી જેવું વાળી લેવાનું. તો જો કેવી પોટલી વળાઈ ગઈ ને, બસ આ રીતે પોટલી વળાઈ જાય એટલે ઉપર જે વધારાનો લોટ હોય તેને આપણે કાઢી લઈશું. બસ આ રીતે કાઢી લેવાનો અને ઉપરથી સરસ સીલ કરી લેવાનો. અને પાછું આપણે લોટને કોરા લોટવાળું કરી લઈશું. અને પહેલાં એને હાથની મદદથી થોડુંક પ્રેસ કરીને થોડુંક મોટું કરી લેવાનું, એટલે સ્ટફિંગ બધી બાજુમાં એક સરખું થઈ જાય. જો આ રીતે કરશો ને એટલે એક સરખું સ્ટફિંગ ફેલાઈ જશે. થોડુંક મોટું પૂરી જેવું થઈ જાય પછી વણવાનું, તો એની ધાર નહીં ફાટે. તો આ રીતે સરસ પરોઠા બનાવી શકાય છે. તો આપણે આ પરોઠાની પહેલી રીત જોઈ લીધી. તો જો કેટલો સરસ ફાટ્યા વગરનો પરોઠો અને એકદમ સરસ મીડિયમ પતલો એવો વળી ગયો છે. અને બીજી રીત માટે જો મેં આ રીતની મોટી મોટી પતલી પતલી એવી પૂરી રોટલી વણી લીધી છે. અને હવે જો બીજી રીતે આપણે જોઈએ તો એક બાજુમાં સ્ટફિંગ ભરી લેવાનું. બસ આ રીતે એક બાજુમાં સ્ટફિંગ ભરીને આપણે રોટલીને ફોલ્ડ કરી લેવાની અને પ્રેસ કરીને સારી રીતે એની ધારને સીલ કરી લેવાની. તો બીજી આ રીતે પણ પરોઠા બનાવીને શેકી શકાય. અને ત્રીજી રીત જોઈએ તો તેના માટે બે રોટલી વણી લેવાની અને તેમાં સ્ટફિંગ આખી રોટલીમાં પોળું કરી લેવાનું. તો આ રીતનું જો પરોઠા બનાવશો ને ત્રીજી રીતના, એમાં થોડુંક સ્ટફિંગ વધારે જશે. તો આ રીતે સ્ટફિંગ આપણે ભરી લેવાનું, આખું પોળું કરી લેવાનું અને પછી ઉપર બીજી રોટલી મૂકી દેવાની અને સરસ એની આ જે બધી ધારો છે ને એને આપણે સરસ સીલ કરી લેવાની, જેથી આપણે પરોઠું શેકીએ ત્યારે છૂટું ના પડી જાય. તો જો આ રીતનું પણ આપણે પરોઠું બનાવી શકીએ છીએ. અને હવે શેકવા માટે તવી ગરમ થાય એટલે એક ચમચી તેલ મૂકવાનું અને અંદર આપણું પરોઠું એડ કરી દઈશું. એકાદ મિનિટ જેવું થાય, ગેસની આંચ મીડિયમ જ રાખી છે એટલે પરોઠાને પલટાવી લેવાનું. અને પરોઠું પાછળથી જો આ રીતનું થઈ જાય, થોડું શેકાઈ જાય એટલે એક ચમચી જેવું તેલ એડ કરી લેવાનું ઉપર અને પરોઠાને શેકી લઈશું. તો તમે જેવું આ રીતને પલટાવશો એટલે પરોઠેની આપોઆપ એની જાતે સરસ ફૂલી જશે. અને જો કંઈ એકે બાજુમાંથી આપણું પરોઠું ભાંગશે નહીં કે કંઈ જ નહીં, એકદમ સરસ પરોઠું બનીને તૈયાર થઈ જશે. તો બંને સાઈડ પલટાવીને સરસ પરોઠાને શેકી લેવાનું.
તો આ રીતના હેલ્ધી પરોઠા તમે પણ જરૂરથી બનાવજો. તે જ રીતે બીજું પરોઠું પણ શેકી લઈશું. જો આ રીતે કૂણું સહેજ પલટાવી લેવાનું અને બીજી બાજુ થોડું કડક થાય એટલે પરોઠાને તેલ મૂકીને શેકી લેવાનું. તો જો આ રીતે પણ પરોઠું શેકાઈ જશે. કેટલું સરસ ફૂલી ગયું ને! બધા જ પરોઠા આ રીતે ફૂલીને દડા થઈ જશે અને ટેસ્ટમાં પણ સરસ લાગશે. એવું નહીં લાગે કે ઉપર ધાણાનો ટેસ્ટ આવે છે. એકદમ સરસ પરોઠા ટેસ્ટમાં લાગશે અને હેલ્ધી પણ એટલા જ બનશે. તો કેટલા મસ્ત પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ પરોઠાને ચા સાથે, ચટણી સાથે ખાવાની ખૂબ મજા પડે છે. એમને એમ ખાશો ને તો પણ મજા આવશે ખાવાની. તો જો કેટલું મસ્ત અંદરથી સ્ટફિંગ દેખાય છે ને, તો એકદમ ટેસ્ટી અને એકદમ સોફ્ટ અને ફૂલેલા ફૂલેલા એવા આપણા પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.